ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના સારંગપુરના યોગેશ્વર નગરમાં ગઈકાલે રાત્રે પ્રેમ પ્રકરણમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી, જેમાં અંકલેશ્વરની અનિતા ઉર્ફે અન્નુ ઝઘડિયાના રાણીપુરાના રોહન વસાવા સાથે અંકલેશ્વરના સારંગપુરમાં રૂમ રાખી લિવ ઇન રિલેશનશીપમાં 2-3 મહિનાથી રહેતી હતી. ગઈકાલે સાંજે અનિતા અને તેના પ્રેમી રોહન વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં અનિતાએ તેને જતા રહેવા માટે કહેતા રોહન તેના ઘરે રાણીપુરા જતો રહ્યો. તેના ગામમાં જતા તેના જ ગામનો હિતેશ વસાવા, કે જેને અગાઉ અનિતા ઉર્ફે અન્નુ સાથે પ્રેમ સંબંધ હોય, તે ગામમાં જોવા ન મળતા રોહનને એ તેની પ્રેમિકાના ઘરે હશે તેવી શંકા ગઈ હતી. જે શંકાના આધારે તે અડધી રાત્રે અનિતાના ઘરે ગયો હતો અને દરવાજો ખોલવાનું કહેતા અનિતાએ દરવાજો ખોલ્યો ન હતો. આથી તે ત્યાં જ સંતાઈ ગયો હતો અને મળસ્કે દરવાજો ખુલતા જ તેણે અનિતા અને તેના પ્રેમી બંનેની તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી દીધી હતી. આ બાદ આરોપી જાતે જ પોલીસ સમક્ષ હાજર થયો હતો અને ડબલ મર્ડરના ગુનાની કબૂલાત કરી હતી. ત્યારે હાલ તો પોલીસે આરોપી રોહન વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટનામાં એવું છે કે અમને કંઈ એ વાતની ખબર નહીં, પણ અમારા પર ઝઘડિયા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો અમારા બાજુવાળા પર. એમને અમને કીધું કે તમને એ લોકોને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બોલાવેલા છે અને તમે ત્યાં અડધા કલાક એમ વહેલી તકે પહોંચો એવું કીધું. તો અમે ત્યાંથી નીકળ્યા તો અહીંયા આવીને પોલીસ સ્ટેશનમાં આવ્યા તો અમને પોલીસ સ્ટેશનમાં એવું જાણવા મળ્યું કે તમારા ભાઈનું મર્ડર થયું છે અને એ મર્ડર એમના મિત્રએ કર્યું છે, જેમનું નામ રોહન કરીને છે. અને એવું કહે છે પોલીસવાળા કે એમને ત્યાં એ છોકરાએ બંને જણાને માર્યા છે, એમ છોકરા અને છોકરીનું બેનું મર્ડર કર્યું છે. તો હવે એક માણસ બેનું મર્ડર કેમ એ રીતના કરે એમ? તો અમારો સવાલ એ છે કે એક માણસ બે જણને મારી ના શકે એમ. તો એમની જોડે કોઈ બીજા બી હશે કે જે લોકોએ એનો સાથ સહકાર આપ્યો.
લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે 3 વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના 5 વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 4:30 વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.